હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. મિત્રો, આજે આપણે ઊંધિયાને પણ ટક્કર આપે તેવું આપણે શાક બનાવવાનું છે, એ પણ દાણા અને મેથીમાંથી બનાવીશું. તમને યકીન પણ નહીં થાય કે આ રીતે સરસ મજાનું શાક બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તમારી ઘેર જ્યારે મહેમાનો આવે ત્યારે પણ તમે આને સર્વ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે મિત્રો અહીંયા આગળ લોટ બાંધવાનો છે એક. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ જુવારનો લોટ, મકાઈનો લોટ અને બાજરીનો લોટ અને ઘઉંનો લોટ લીધો છે. આ ત્રણેયમાંથી મતલબ તમારી પાસે એક પણ લોટ ના હોય તો પણ તમે મિત્રો આમાંથી સ્કીપ કરી શકો છો. હવે મેં અહીંયા નાખી દીધી છે એક કપ મેથી અને એની અંદર આપણે નાખ્યા છે તલ. હવે અહીંયા આગળ અજમો નાખી દઈશું થોડો મિત્રો, અને એની માટે અહીંયા આગળ આપણે થોડી તીખાશ માટે અહીંયા આગળ મરચું નાખવાનું છે. તો મેં એક ચમચી જેટલું મરચું નાખ્યું છે અને હળદર નાખવાની છે one one four table spoon, એટલે કે તમે પિંચ હળદર પણ નાખજો મિત્રો. અને હિંગનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, તો અહીં આગળ ચપટી હિંગ પણ મેં નાખી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. મિત્રો, ઊંધિયા જેવું જ આ શાક બનીને તૈયાર થાય છે, એ પણ ઇન્સ્ટન્ટલી. અને મિત્રો હવે અહીંયા આગળ આપણે નાખી દઈશું ઓઇલ, એટલે કે તેલ નાખી દઈશું. મેં અહીંયા આગળ બે ચમચી તેલ નાખ્યું છે. હવે આનો એક આપણે લોટ બનાવીને તૈયાર કરીશું મિત્રો. એકદમ કડક નથી આપણે લોટ કરવાનો, સોફ્ટ એવો આપણે લોટ બનાવીશું. તો અહીંયા જે આપણે આના મિત્રો આપણે બનાવવાના છે મુઠિયા, એટલે કે મુઠિયા જે છે એકદમ અલગ ટાઈપના બનાવીશું, તે તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા આગળ હવે આ બધા જ આખો જે લોટ છે એને આપણે સરસ રીતે પહેલાં તો મિક્સ કરી લેવાનો છે અને એની અંદર આપણે થોડું થોડું પાણી નાખી લઈને એનો એકદમ મીડિયમ સોફ્ટ એવો લોટ બનાવીને તૈયાર કરીએ છીએ. જેવી રીતે આપણે રોટલીનો લોટ બનાવીને તૈયાર કરીએ છીએ, બસ એ જ રીતનો આપણે લોટ બનાવીને તૈયાર કરવાનો છે. પાણી એકદમ થોડું થોડું લઈને લોટ બનાવીને તૈયાર કરી લઈશું. અને મિત્રો અહીંયા આગળ મેથીનું પ્રમાણ આ લોટની અંદર તમે વધતું ઓછું કરી શકો છો, કારણ કે મેથી હશે તો જ એનો ટેસ્ટ આ જે શાક બનાવીશું એનો સરસ આવવાનો છે. તો તમે જોઈ શકો છો હવે આપણે મુઠિયા વાળવાના છે આના. અને મુઠિયાનો મિત્રો તમે ગમે શેપ આપી શકો છો, ગોળ શેપ આપી શકો છો. આ રીતે તમે લાંબા લંબગોળ અહીંયા આગળ મુઠિયા બનાવ્યા છે, તો એવા પણ તમે શેપ આપી શકો છો, ગોળ પણ તમે વાળી શકો છો. અહીંયા આગળ લંબગોળ અહીંયા આગળ મુઠિયા બનાવીને તૈયાર કર્યા છે, તો તમે ગોળ ફાવે તો ગોળ પણ તમે બનાવી શકો છો. એવું નથી કે લંબગોળ જ બનાવવા, અને સાઇઝ પણ તમે તમારી પ્રમાણે વધતી ઓછી કરી શકો છો. આ શાક મિત્રો એકદમ ઇન્સ્ટન્ટ કુકરમાં બનાવવાના છે. આપણે બિલકુલ પણ ઝંઝટ નથી કે કઢાઈમાં આપણે બનાવીશું તો બહુ વાર લાગશે. તો કોઈ પણ મહેમાન આવે તરત જ તમે આને બનાવીને સર્વ કરી શકો છો. અને આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે મિત્રો, એટલે અહીંયા આગળ મેં ચારથી પાંચ ચમચી તેલ લીધું છે.
એની અંદર આપણે જીરું નાખી દઈશું. રાઈનો ઉપયોગ અહીં નથી કરવાનો મિત્રો. હવે અહીંયા આગળ સૂકા બે ત્રણ મરચાં લીધા છે, એક લવિંગનો ટુકડો લીધો છે અને એક તમાલપત્ર લીધું છે મિત્રો. તો આ રીતના ખડા મસાલા નાખશો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એની અંદર હિંગ નાખી દઈશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે મિત્રો. લસણ મિત્રો તમારી પાસે જો લીલું લસણ હોય, અત્યારે સિઝન છે, તો તમે લીલું લસણનો પણ ઉપયોગ કરી શકો છો. અને એક મીડિયમ સાઇઝનું મેં અહીંયા આગળ ટામેટું લીધું છે, તો ટામેટાને પણ આ રીતે રફલી ચોપ કરીને અહીંયા નાખી દેવાના છે. અને ટામેટાને પાંચથી સાત મિનિટ સુધી થોડા સાંતળી લેવાના છે, જ્યાં સુધી એ થોડા ગળી જાય, ઓગળી જાય એવી રીતે આપણે સાંતળી લઈશું. અને પછી એમાં આપણે નાખવાનું છે, અહીંયા આગળ મેં મેથી લીધી છે મિત્રો, લીલી મેથી અને લીલી ડુંગળી અને લીલું લસણ પણ આમાં જ છે, એટલે ધોઈને મેં સરસ મિક્સ કરી લીધું છે. તો આ ત્રણેય વસ્તુને આપણે શાકની અંદર નાખી દેવાના છે અને શાકને બરોબર રીતે મિક્સ કરી લઈશું. અને મેથીને સરસ રીતે એની જે કચાશ છે એ થોડી જતી રહે એ રીતે આપણે સાંતળી લેવાની છે, કારણ કે ટામેટું તો આપણે ઓલરેડી સાંતળેલું છે, તો મેથીને થોડી સાંતળવાની છે મિત્રો બેથી ત્રણ મિનિટ સુધી. અને પછી આપણે મિત્રો અહીંયા દાણા લેવાના છે. તો મેં અહીંયા આગળ તુવેરના દાણાનો ઉપયોગ કર્યો છે. તમે આની જગ્યાએ જે વાલોર કે પાપડી આવે છે એના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જે તમારે અવેલેબલ હોય એ નાખી શકો છો, પણ મેં અહીંયા આગળ તુવેરના દાણા લીધા છે અને તુવેરના દાણામાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો, કારણ કે તમે ઊંધિયું ખાતા હશો તો તમને ખબર જ હશે કે ઊંધિયામાં સરસ મજાનો ટેસ્ટ જે દાણાથી જ આવે છે. હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ. તો મેં અહીંયા આગળ અડધી ચમચી હળદર નાખી છે અને તીખાશ માટે મરચું નાખી દઈશું. દોઢ ચમચી મેં મરચું નાખ્યું છે, મરચું પણ તમે વધતું ઓછું કરી શકો છો. અને એક ચમચી ગરમ મસાલો નાની ચમચી નાખ્યો છે. અને પછી આપણે નાખી દઈશું ધાણા જીરું પાવડર. અને આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો, એટલે ધાણા જીરું પાવડર મેં બે ચમચી નાખ્યો છે. અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. અને બસ આ બધા જ મસાલા નાખીને આપણે સરસ રીતે શાકને મિક્સ કરી લઈશું. અને એની મસાલાની સુગંધ આવવા માંડે, તેલ છૂટું પડી જાય મિત્રો, ત્યાં સુધી આપણે મસાલાને આમ મિક્સ કરીને સાંતળતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ જે તેલ છે એ છૂટું પડી જાય આ રીતે. પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે. પાણી મેં મિત્રો અહીંયા આગળ એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમે તમારા પ્રમાણે વધતું ઓછું કરી શકો છો પાણીનો તમને ભાગ. રસાવાળું જો શાક કરવું હોય તો તમે પાણી થોડું વધારે નાખજો. તો તમે મિત્રો જોઈ શકો છો કે મેં અહીંયા પાણી નાખી દીધું છે. અને અહીંયા આગળ મિત્રો મુઠિયા પણ આપણે નાખવાના છે આની અંદર જ, એટલે મેં થોડું પાણીનું પ્રમાણ વધારી દીધું છે, કારણ કે લોટના મુઠિયા જે હોય છે એ પાણી પીવે છે, એટલે રસો થોડો થાય એટલા માટે મેં પાણી વધારે નાખ્યું છે. બસ હવે કુકરને ઢાંકીને આપણે ત્રણથી ચાર સીટી થવા દઈશું. અને પછી આપણે જે મુઠિયા બનાવીને રાખ્યા હતા, શાક થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળી લઈશું. તો તેલ મિત્રો એટલું ગરમ હોવું જોઈએ કે આપણે સહેજ આપણે લોટ નાખીએ અને તરત જ ઉપર આવી જાય. તો તેલ થઈ ગયું છે. હવે આપણે મુઠિયા જે નાખ્યા છે એ બધા જ મુઠિયાને તળી લઈશું.
મિત્રો, આ જે મુઠિયા છે તમે ચા સાથે પણ ખાઈ શકો છો, ઇવન ઘરે તમારે એમને એમ પણ ખાવા હોય તો પણ કરી શકો છો. બનાવતા બિલકુલ પણ વાર નથી લાગતી અને ખૂબ જ સરસ લાગે છે. જે રીતે આપણે વડાને એ બધું બનાવીએ છીએ એ જ રીતના લાગે છે અને ખૂબ જ સરસ લાગે છે. બસ આ રીતે મુઠિયા જે છે ઉપરથી થોડા લાલ થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે મુઠિયાને, અને પછી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને આ જ રીતે મેં મિત્રો બધા જે મુઠિયા છે એ મુઠિયાને તળી લીધા છે. મુઠિયાને મેં બે બેચમાં મારે તળવા પડ્યા હતા અને આ રીતે આ બધા જ મુઠિયાને મેં તળીને તૈયાર કરી લીધા છે. તો એક મુઠિયું જે છે નાનકડું એ હું તમને તોડીને બતાવું કે ઉપરથી એકદમ કડક અને અંદરથી એકદમ સોફ્ટ એવા મુઠિયા આપણા બનીને તૈયાર થયા છે. ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતે મિત્રો ઘરમાં તમે બધાને ચખાડશો તો કાચા જ મુઠિયા બધા ખાવાનું પસંદ કરશે, એટલું સરસ બને છે. બસ હવે મિત્રો કુકરની જે સીટી છે એ પણ થઈ ગઈ છે, એટલે કે આપણું જે શાક છે એ પણ ચડી ગયું છે. તો શાક તમે જોઈ શકો છો કે તેલનું પ્રમાણ વધારે હશે તો જ આ શાક સારું લાગશે મિત્રો. તો જુઓ, સરસ રીતે આપણા જે દાણા છે એ બફાઈ ગયા છે અને તમને એવું લાગે કે દાણા કાચા છે તો તમે એક બે સીટી ફરીથી ઉપરથી તમારે કરી લેવાની છે, કારણ કે દાણા કાચા ના હોવા જોઈએ મિત્રો. અને આ રીતે જે મુઠિયા જે છે એ બે ત્રણ મુઠિયાને તમારે મિત્રો આ રીતે હાથથી તોડીને ક્રશ કરીને નાખવાના છે. એનાથી શું થશે કે રસો જે છે એ થોડો જાડો થશે અને શાક જે છે એકદમ લચકેદાર તૈયાર થશે. ઊંધિયાનું શાક હોય એવું જ લાગશે મિત્રો. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને સારું લાગે તો મને કમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો, કારણ કે ઘણા લોકો જુએ છે પણ મને કહેતા પણ નથી કે કેવું લાગે છે. તો તમને પ્લીઝ તમે જો વીડિયો સારો લાગતો હોય તો પ્લીઝ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને તમે ક્યાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરો તો મને ખબર પડે કે તમે બધા વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. તો મિત્રો આ રીતે મને થોડું પાણી ઓછું લાગતું હતું તો મેં ગરમ પાણી મેં અહીંયા આગળ થોડું નાખ્યું છે અને તમે જોઈ શકો છો, કારણ કે આ મુઠિયા નાખીએ છીએ ને એટલે આપણું જે રસો જે છે એ મુઠિયા પી લે, એટલે ઉપરથી તમારે પાણી નાખવું હોય તો ગરમ પાણી નાખીને ગેસ ચાલુ કરીને એક ઉભરો લાવવાનો છે મિત્રો મુઠિયા નાખ્યા પછી. તો જો આ શાક જે છે એ રસો ઉપર એકદમ આવી ગયો છે અને મુઠિયા તમે જોઈ શકો છો મિત્રો એકદમ પોચા પડ્યા છે અને સરસ એવું આ શાક બનીને તૈયાર થયું છે. અને આનો જે ટેસ્ટ છે મિત્રો, સ્મેલ બનશે તરત જ બધાને ખબર પડશે તમારા આજુબાજુ ઘરમાં કે અહીંયા આગળ આ ઊંધિયાનું શાક બની રહ્યું છે, પણ આ ઊંધિયું નથી મિત્રો, એકદમ ઇન્સ્ટન્ટ એવું આ સરસ મજાનું દાણા મુઠિયાનું આ શાક બનીને તૈયાર છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. તો મિત્રો આજનું જે શાક છે દાણા મુઠિયાનું એ બનીને તૈયાર છે. ઊંધિયાને પણ ટક્કર આપે તેવું આ સરસ મજાનું દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર છે. અને ઇવન તમે એકલું શાક ખાશો તો પણ ખૂબ જ મજા આવશે. તમે રોટલી સાથે શાક ખાઓ કે પરાઠા સાથે, ખૂબ જ સરસ લાગવાનું છે મિત્રો.